શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ કેમ્પસમાં 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આજે તારીખ 21/6/2024ના રોજ શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ કેમ્પસમાં 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કેમ્પસમાં ચાલતી શ્રીહરિ ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ, શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાલય અને શ્રી સ્વામિનારાયણ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. શરૂઆતમાં યોગ દિવસની મહત્વતા સમજાવવામાં આવી હતી, ત્યારબાદ બાળકોને યોગ કરાવી તથા સૂર્ય નમસ્કાર કરાવીને યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના સ્પોર્ટ્સ શિક્ષક નિકુંજ રાજપૂત અને શ્રીહરિ ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલના આચાર્ય શ્રી જીગરભાઈ પટેલ દ્વારા બાળકોને યોગાસન કરાવવામાં આવ્યા હતા.
Hello, good morning. I'm Shreya and she is Aditi from Sri Hari International Public School. Today we are celebrating World International Yoga Day in our school on 21st June. It has so many benefits, like it makes our health good, it makes our body stretchable, it maintains our weight loss, etc.